સુરતમાં રેડ લાઇટ એરિયા બંધ થયા બાદ હોટલો અને સ્પામાં દેહ વેપાર શરૂ થયો છે, ત્યારે અનેક જગ્યાએથી પોલીસ કૂટણખાના ઝડપી પાડ્યા બાદ હવે કારખાનામાંથી દેહ વેપાર ઝડપાયો છે. વરાછા પોલીસે એમ્બ્રોડરીના યુનિટમાં ધમધમી રહેલા દેહ વેપાર પર દરોડા પાડી લલનાઓને મુક્ત કરાવી હતી. સુરતમાં રેડ લાઇટ એરિયા બંધ થયાને વર્ષો વીતી ગયા છે, જો કે આ બધી હજુ પણ સુરતમાં ધમધમી રહી છે. સુરતના અનેક વિસ્તારોમાં અને તેમાં પણ પોશ વિસ્તારોમાં હોટલ અને સ્પા, મસાજ પાર્લરની આડમાં દેહ વેપારનો ધંધો ફૂલ્યો ફાલ્યો છે, ત્યારે હવે તો આ બધી કારખાનાઓ સુધી પહોંચી હોય તેવું લાગી રહ્યું છે. વાત એમ છે કે સુરતની વરાછા પોલીસને બાતમી મળી હતી, ઘનશ્યામનગરમાં એક કારખાનામાં દેહ વેપાર ચાલે છે. વરાછા પોલીસે બાતમીના આધારે ઘનશ્યામનગરમાં આવેલા એમ્બ્રોડરીના કારખાનામાં દરોડા પાડ્યા, જ્યાંથી પોલીસે ત્રણ લલ્લાઓને મુક્ત કરાવી. શરીર સુખ માણવા આવેલા છ ગ્રાહકોને પોલીસે પકડી પાડ્યા. તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.